સરકારશ્રી દ્વારા ઓગણીસો પચીસની ખરીફ સિઝનની મગફળી ખરીદવા માટે જે તલોદ ખાતે એપીએમસી માર્કેટમાં ખરીદ કેન્દ્ર આપ્યું એ બદલ અમને આનંદ છે. અને અહીં આગળ ચેરમેનને, ખેતીવાડી ઉત્પન્ન બજાર સમિતિના ચેરમેનને ખાતરી આપી છે કે ખેડૂતને કોઈ પણ તકલીફ ના પડે અને દરેક ખેડૂતને વહેલું મોડું થાય એટલે જમવાની પણ વ્યવસ્થા કરેલ છે, એ બહુ સારી બાબત છે.
મારું નામ ચેતન રસિકભાઈ પટેલ, ગામ પનાપુર. ગુજરાત સરકાર દ્વારા જે ખરીફ પાકની ખરીદી શરૂ કરવામાં શુભારંભ કરવામાં આવ્યો છે. આજે અહીંયા તલોદ ખેતીવાડી ઉત્પન્ન સમિતિ બજાર દ્વારા સબયાર્ડ હરસોલ ખાતે જે કામગીરી શરૂ થઈ છે, એમાં માર્કેટ યાર્ડ દ્વારા ખૂબ સરસ કામગીરીનો શુભારંભ થઈ અને ખૂબ ખેડૂતોને કોઈ પ્રકારની તકલીફ ના પડે એ પ્રકારની વ્યવસ્થા કરવામાં આવી છે અને સબ યાર્ડ હરસોલ ખાતે ખેડૂતોને સારી રીતે વ્યવસ્થા મળી રહે એ માટે એપીએમસી ચેરમેન દ્વારા ખાતરી આપવામાં આવી છે.
મા Motor Driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.